નમસ્કાર બધાને, જય માતાજી, બધાને રામ રામ, બધાને જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત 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 ને બધાને રામ રામ, મારા બધાને બધાને રામ રામ છે. તો મિત્રો, બ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. સપોર્ટ કરો છો એવોને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજે કોઈ આ બ્લોગમાં કોઈ ગીત બીજા ગાવાના નથી કે કોઈ બતાવવાના નથી, પણ આજે નવો વિડીયો લઈને આવી ગયો છું, ચેલેન્જ વિડીયો. એટલે આ વિડીયોમાં કેવું છે, તમે પહેલાં વિડીયો પૂરો જોજો અને પૂરો ધ્યાનથી સાંભળજો તો તમને ખબર પડશે, ન કે તમને બકવાસ જ લાગશે ખાલી. તો પહેલાં વિડીયો તમે પૂરો જોઈ લો અને મારી ચેનલ પર તમે નવા છો, મને ખબર છે નવા છો, એટલે મારી સાઈડમાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, પછી કોમેન્ટ કરી દો. તો મિત્રો, આજનો વિડીયો આપણે બનાવી રહ્યા છીએ ચેલેન્જ વિશે. એટલે આ મારા વિડીયો જે બનાવું, આ વિડીયોમાં કોઈ ચેનલ કે કોઈ કોમેન્ટ વિડીયો નીચે કરશે કે ભાઈ મારી આ ચેનલ છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, કોઈ પણ ચેલેન્જ હોય, તમારી આ ચેનલ હોય તો તમે કોમેન્ટમાં નોમ નોમ લખી શકો છો. તો હું બધાને જાહેર કહીશ, જાહેર જાહેરમાં તમારું એ ચેનલનું નામ લઈશ. અને આજ મિત્રો કઈ તારીખ છે? હા, આજ મિત્રો કઈ આજ એ ભાઈ તારીખ કઈ આજ? આ તારીખ કઈ છે પ્રેમસિંહ? એ આ તારીખ પંદર તારીખ હે ને? હા મિત્રો, સોરી, આ તારીખ પંદર છે. પેમા એ પેમા પ્રેમસિંહ મિત્રો, કન્ટિન્યુ તારીખ જોઈ લો, તારીખ ખબર નથી એટલે. મિત્રો સારી તારીખ હશે આજ, આજ સોળ તારીખ છે, આ તારીખ છે, હા આજ સોળ તારીખ છે. તો આપણે બે દિવસ રાહ જોઈશું, બે દિવસમાં રાહ જોઈશું. કોઈ ભાઈ ભાઈની ચેનલ કોમેન્ટ આવશે કે ભાઈ મારી ફરમાઈશ પૂરી કરો, ફરમાઈશ પૂરી કરી આપવામાં આવશે. અને કોઈની ચેનલ વિશે બોલવું હશે તો ચેનલ વિશે પણ વિડીયો બનાવીને એક એક પૂરો વિડીયો બનાવીશ, ભલે દસ મિનિટનો થાય કે પાંચ મિનિટનો થાય, વિડીયો પૂરો બનશે. અને જે લખશે તમે કોઈ પણ લખી શકો, તમારી માતાજીની ફરમાઈશ પણ લખી શકો છો, તમે ચેનલને તમારી ચેનલનું નામ હોય પણ નામ પણ બોલી શકો છો, ઇન્સ્ટાની આઈડીનું નામ પણ બોલી શકો છો. આપણે જાહેરમાં બોલવાના છીએ, તમારું ગામ, નામ બધું પૂરું લખજો અને કોમેન્ટમાં કરો. અને ત્યાંથી તમે કોઈ કોમેડી બનાવતા હોય, કોઈ બ્લોગ બનાવતા હોય, કોઈ ગીતની ચેનલ હોય, કોઈ સ્ટેટસની ચેનલ હોય, કોઈ ઇન્સ્ટાગ્રામની આઈડી હોય તો તમે નામમાં કહી શકો છો. આપણા વિડીયોની આ વિડીયો નીચે જ આ વિડીયોની નીચે તમે કોમેન્ટ કરી દેજો ભાઈ કે આપણે આ ચેનલ છે અને આ ગામના શું આપણું નામ છે, તો એ ચેનલનો આપણે આપણે સબસ્ક્રાઈબ થઈ જશે. તો તમને બધાને મિત્રો તમારે વિડીયો ફટાફટ જોઈ અને તમે કરી દેજો કોમેન્ટ વિડીયો. આ વિડીયોમાં જ મિત્રો કોમેન્ટ કરજો. એટલે હું આ તારીખ સોળ એટલે સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ તારીખના વિડીયો આવી જશે ચેલેન્જનો, કેટલા ભાઈઓની કોમેન્ટ આવે છે. તો ત્યાં સુધી જ મળીએ, નવા નવા વિડીયો સાથે મળીશું. કેટલા લોકોની કોમેન્ટ આવે છે અને કેટલા લોકોની ચેલેન્જ આવે છે. તો જય જય માતાજી. સપોર્ટ કરો, ખૂબ ખૂબ આભાર. સપોર્ટ કરો છો એનો તમારા ભાઈને કરતા રહેજો. જય જય માતાજી.